ગઢડીયા ગામે કોઈ મર્ડરની ઘટના બનવા પામી છે, શું હકીકત છે?
ગઢડીયા ગામ ખાતે આજે જે ભોગ બનનાર છે ચંપાબેન, તેમની જે હત્યા થઈ છે તેવી જે પ્રાથમિક વિગત છે તે સામે આવી હતી. જેમાં તપાસ દરમિયાન આજે બનાવના હકીકત દરમિયાન જે અશોકભાઈ ઉર્ફે સુખાભાઈ કાળુભાઈ નાયક જે છે તેમના દ્વારા આ ઘટનાને સમગ્ર અંજામ આપવામાં આવ્યો હોય તેવું જણાયેલ છે. અને બનાવનું કારણ છે તે આ બંને પતિ પત્ની છે અને તેમને સાંજે ભેગા બેસી અને જમવાનું બનાવવા બાબતે કંઈ બોલાચાલી થઈ હતી. જે બોલાચાલીના આધારે આરોપીએ છે તે ઉશ્કેરાઈ જઈ અને પોતાની પત્નીને લાકડી દ્વારા તથા આજુબાજુમાં નળિયા અને પથ્થર જેવા અલગ અલગ ઈસવ વસ્તુઓ દ્વારા મરણતોલ ઈજાઓ છે તે કરી છે. હાલમાં પોલીસ દ્વારા આજે મરણ જનાર છે તેમને પોસ્ટમોર્ટમ માટે ખસેડી અને આગળની કાર્યવાહી છે એ શરૂ કરી છે.
આ કામે આરોપીની અટક કરવામાં આવી છે કે કેમ?
આ કામે આરોપી જે અશોકભાઈ ઉર્ફે સુખાભાઈ કાળુભાઈ નાયક, તેઓની ધરપકડ છે તે પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને તપાસના અંતે તેમના રિમાન્ડની માંગણી દ્વારા આગળની કાર્યવાહી છે તે કરવામાં આવશે.